ઓહો, મને ચેલેન્જ? ધોઈને દેખાડે એમ.
હા વિશુ, તારી મહેનત તો રંગ લાઈ. તારી મહેનત ઉપર તો સેલ્યુટ કરવાની ઈચ્છા થઈ ગઈ. તારી મહેનતના ફોટા, રેકોર્ડિંગ, બધી તારી મહેનત તો જો કેવી છે.
તો હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલની અંદર સોશિયલ મીડિયા પર વિશુ રાજપૂતના ફોટા અને વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો, તેઓ અત્યારે લગ્ન કર્યા છે કાજલ નામની વ્યક્તિ સાથે અને પહેલાં પણ લગ્ન કર્યા હતા બીજી છોકરી સાથે. તેમને ડિવોર્સ આપીને આ છોકરી સાથે તેમણે લગ્ન કર્યા છે. તો મિત્રો, શું તેમણે યોગ્ય કર્યું છે કે અયોગ્ય છે? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવજો. ચેનલનો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને અવારનવાર વિડીયો જોવા મળે સૌથી પહેલાં અમારી ચેનલ પર. તો મિત્રો, તેમણે લગ્ન તો કર્યા, પણ તેની પહેલાં પણ બીજી છોકરી સાથે શું કર્યું હતું, કેટલી છોકરીઓ સાથે તેમણે ખરાબ કાર્ય કર્યું હતું, મને પણ નથી ખબર, કેમ કે આ વિડીયો તેમના સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે અને હમણાં એક ફોટા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તમે સ્ક્રીન પર તે ફોટા અને વિડીયો જોયા હશે. તો મિત્રો, તમારું શું મંતવ્ય છે? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવો. અને વિશુ રાજપૂત શું કહે છે કીર્તિ પટેલ વિશે અને કીર્તિ પટેલ પણ વિશુ રાજપૂતને શું કહે છે, તો વિડીયો તમે પૂરો જોજો. તો જોઈ લો તમે આ વિડીયો.
કરવામાં એને આટલી મહેનત કરી હોય તો હવે હું એટલું કહેતો જઉં ચાલુ લાઈવમાં કે હું એક કારડિયા રાજપૂતનું લોહી હું અને દાદા દાદીને હું ફ્લેટ અપાવીને રહીશ. તારી ઓકાત હોય ને તો આવી જાજે સામે. હા, હવે આપણે આપણા ટોપિક ઉપર આવી દોસ્તો. જે લોકો પહેલેથી મારો વિડીયો જોતા હશે ને એને ખબર હશે કે બે હજાર બારમાં મને કરંટ લાગવાથી મારા બે હાથ અને પગ કપાઈ ગયો. રેડી? અને મને બધા બધા કોમેન્ટમાં કહે હે ભાઈ કે આટલું બધું શું એમ છોકરીઓનું. તો હું તમને એ કહી દઉં કે મારી ઉંમર એકવીસ વર્ષ છે. કેટલી? એકવીસ વર્ષ. અને આજની જનરેશન પ્રમાણે એક વ્યક્તિ એવો મને દેખાડો કે જે દૂધનો ધોયેલો હોય. આજનો એક વ્યક્તિ એવો મને દેખાડો કે જે દૂધનો ધોયેલો હોય. તમે બહાર નથી પડ્યા ને અમે બહાર પડ્યા, પણ હજી કહું કે ઈ એક એક દીકરી વિશે જાણજો, એની પાસે જાયજો કે ઈ કઈ રીતના હે, કેવી રીતે અમે વિડીયોમાં કામ કરતા હતા, બધી વસ્તુ જાણજો. અને બીજી વસ્તુ દોસ્તો કે જે મારી સ્ટોરી મૂકતી હતી કે જે મારી સ્ટોરી મૂકતી હતી દોસ્તો કે આને તો આટલા લફરા હે, આમ તેમ, તો એ તમને કહી દઉં કે પાસ્ટમાં હવને બધુંય હોય, ના નથી પાડતો. પાસ્ટમાં હવને બધુંય હોય, તમારે હોય, મારે હોય, મારા ઘરનાને હોય, બધાયને હોય. આ દુનિયામાં કોઈ અત્યારે દૂધનું ધોયેલું નથી.